તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને 3 તારીખથી જે માવઠા રૂપી વરસાદ શરૂ થવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. આ માવઠાને લઈને ગુજરાતના હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત Ambalal Patel પણ આગાહી દર્શાવી છે, જે વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. રાજ્યના અનેક શહેરોમાં તાપમાન 44 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. ભીષણ ગરમી વચ્ચે રાજ્યના હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કમોસમી વરસાદની આગાહી છે. ગુજરાતમાં સતત 5 દિવસ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ વરસવાની આગાહી કરી દેવામાં આવી છે. હવામાન ખાતાએ આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર તેમજ કચ્છના વિસ્તારોમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડવાનો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે 3થી લઈને 7 મે દરમિયાન કમોસમી વરસાદ વરસવાનો છે. સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં ગાજવીજ સાથે માવઠું પડવાનું છે. મિત્રો, 3 મેના રોજ અને શનિવારે બનાસકાંઠા હોય કે સાબરકાંઠા, કચ્છના વિસ્તારોમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. આ સિવાય સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદ પડવાનો છે. તો 4 મેના રોજ રવિવારે બનાસકાંઠા હોય કે પાટણ, સાબરકાંઠા, મહેસાણા હોય કે અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલના વિસ્તારો, આ ઉપરાંત વડોદરા હોય કે છોટાઉદેપુરમાં પણ વરસાદ પડવાનો છે. જ્યારે સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ દીવમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. 5 મે એટલે કે સોમવારના દિવસે ગુજરાતના અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં બનાસકાંઠા હોય કે સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર હોય કે દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરતના વિસ્તારો, તાપી, વલસાડ, ડાંગ અને નવસારીના વિસ્તારો, અમરેલી, ભાવનગર, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ છે. હવામાન ખાતાનું માનીએ તો રાજસ્થાન તરફથી સાયક્લોનિક સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કમોસમી વરસાદ પડવાનો છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, ગુરુવારે રાજકોટ સૌથી ગરમ શહેર રહ્યું હતું, તો રાજકોટમાં 43.6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં 43.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારબાદ તમને જણાવી દઈએ કે આજે વહેલી સવારે દિલ્હી એનસીઆરમાં ભારે પવન સાથે ભારે વરસાદ તૂટી પડ્યો હતો.
તો બીજી તરફ કેટલાક વિસ્તારોમાં કરા પણ નોંધાયા છે, જેને કારણે તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. જોકે વરસાદને કારણે સવારે ઓફિસ જતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અને આનાથી સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું હતું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ભર ઉનાળે માવઠાને લઈને હવામાન વિભાગ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. મિત્રો, તેમણે તો આંધી વંટોળ સાથે માવઠાની આગાહી દર્શાવી છે. ભર ઉનાળે અસહ્ય ગરમી અને બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠેલા ગુજરાતના હવામાનમાં આગામી દિવસોમાં પલટો જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે આંધી વંટોળ સાથે કમોસમી વરસાદની આગાહી દર્શાવી છે, જે ખેડૂતો સહિત નાગરિકો માટે ચિંતાનો વિષય બની શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં અચાનક બદલાવ આવશે અને ભર ઉનાળે કમોસમી વરસાદ અને તોફાની પવનનો અનુભવ થઈ શકે છે. તેમની આગાહી પ્રમાણે 3 મે 2025થી રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની શરૂઆત થઈ જશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે 4 મેથી લઈને 8 મે દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડવાનો છે. આ વરસાદ માત્ર ઝાપટા સ્વરૂપે નહીં હોય, પરંતુ વીજળીના કડાકા ભડાકા અને ભારે આંધી વંટોળ સાથે તોફાની બની શકે છે. આ કમોસમી વરસાદ સાથે પવનની ગતિ પણ ખૂબ જ તેજ રહેવાની છે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે 50થી લઈને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આંધી વંટોળ એટલા તીવ્ર હોઈ શકે છે કે વૃક્ષો મૂળિયા સાથે ઉખડી જાય તે મુજબની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કમોસમી વરસાદ અને આંધી વંટોળનો પ્રભાવ મુખ્યત્વે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનો છે. આ વિસ્તારોના ખેડૂતો માટે ઊભા પાકને નુકસાન થવાનો ભય સેવાઈ રહ્યો છે. ત્યારબાદ અસહ્ય ગરમી અને બફારાનો અનુભવ કરી રહેલા ગુજરાતના હવામાનમાં આગામી દિવસોમાં મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે તેવું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે.